અરે ભલામણા, આજ મારી વાલીબાઈ નો વ્યવહાર છે હો. આજ મારા રામ ભુવા, આજ મારા વાલીબાઈ નું કદાચ આજ કાપડાનું ધર્મ મારી મોગલ બોલે હો. આજ હજારો દુશ્મનના ટોળાની માલમાં કોઈ મારી માર કરતું આવતું હોય, એ જેની કેડે જો કદાચ રિવર ઓવર ટીંગાતી હોય ને, ઈ દગો દઈ જાય, પણ મારી મૂળ ધરાયવાળી મોગલનું નામ પડે અને જો હજારો દુશ્મનના ટોળાની માલમાં વગર ગોળીએ ભડાકા ન કરું ને, તેથી તો મારી વાલબાઈના કાપડાનું ધર્મ મારી મોગલ નો હોય બાપ. આ જોજે, આ મારી મોગલ જોજે, મને દુખિયો ટપોરો આ ભળી આવીને ઊભી રહી જાય, મારી મોગલ રહી જાય. આ લાલાભાઈ મારું, આ મારું રખોળા, આ લાલભાઈ મારું. મારી એક દીકરીનો પોકાર હાંભળી આવે આવે, એ મારી મૂળ ધરાઈના આ જુબ જાળવે, મને મોગલ ને હાલ કેવા નોય વદાડ બને નહીં બને નોય. એ આવી આવી મોગલ જોજે, એ મારી વાલીબાઈ ના આ કાપડાની મોગલ તને હાલ કેવાનો વદાડ બને નહીં બને નહીં. દાદા, હા દાદા, મારા રામ ભુવા દા.
વાલીબાઈ નું ધરમ બોલવું.
જો મારી
એ મેળાની માંગલ બોલવું. એ કદાચ એ આના પૂરા હોના રાતના પ્રોગ્રામમાં આવ્યો હોય ને કદાચ બે બોલી બોલતી જ હોય. હે આનો વડવો છે ને એ એકલો નથી હોય, એવું માંગલ બોલતી જાઓ. આને હારે બીજો હોતન છે એવું કહેતી જાઓ.
જો મળી.
હે હે હા છે ને એક બીજી નાઈટ નો છે એ તને કહેતી જાઓ, એક હારે છે એવું માંગલ કહેતી જાઓ. હે હે એમાં એક ત્રણ બનાય અને જો ભલામણ જો 100 મહિનાની માલપા જગાડતી નું આવું ને તોય મને ગાંડીને ખોટ પડે. પણ હે એવું બોલતી જાઓ. આની સાઉન્ડ છે ને બા, આની સાઉન્ડ નહીં, આની મેલડી ભૂખી છે એવું માંગલ કહેતી જાવ. આજ આજ વાલીની માંગલ કહેતી જાઉં બા, એની પાસે વાતું પડી આજ ગાંડી માંગલ કહેતી જાવ. હે હે હાલે હે એમાં બે ચાર બનાવેલા. હું વાલીબાઈ નું ધર્મ છું. અને કદાચ આજ કદાચ આવી હોય ને આજ બરવાળાના પાદરમાં અને ભલા માણસ આમ જો હે હે એક બેલાના ઝાડવાની એક આમ જો એક સારણને મળતી આવો. હે એક દરબારગઢમાં એક ત્રાગુ કર્યું ને એક ડોહીને મળતી આવું. આજ વાલીની માંગલ કહેતી જાઉં. હે હે એક ડોહીને મળતી આવું. પણ હે એક આની આજુબાજુ એક પીરાળું હોતર છે એને મળતી આવું.
જો જો
એવું માંગલ બોલતી જાઉં. એટલે આયા તો હુરધન છે, એટલે આમ હાલ્યો જા ને 1 કિલોમીટર બીજો હુરધન હતો આવું એવું માંગલ બોલતી જાઉં. હું આજ ગાંડીની માંગલ કહેતી જાઉં ભલા માણા. એ હા બરવાળાના પાદરમાં એક જૂની વાત છે, એક ઘટના છે, હજી બોલતી જાઉં. આજ ગાંડી માંગલ કહેતી જાઉં બાપ. આજ આનો ભાવ હતો ને એટલે આવી નથી ભલા માણા. હું વાલીનું ધર્મ છું ભલા માણા, એમનામાં આવું નહીં. એ ગાડો દે.
જો મળી જો. અને સીધી મારી મોગલ બોલે હો.
મને ઓશિયાળા એ ટપોરા વહમાં લાગે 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 લાગે. મન ઓશિયાળો ટપોરો આ મન વાલીબાઈની મોગલ ને વહમાં લાગે લાગે લાગે. જોજો આ મારી વસ્તી મારી આ મારી મેળાની મોગલના કયામાં રેજો, માળાના થાતા નહીં થાતા નહીં થાતા નહીં.
જોજો મારી વસ્તી હો, આજ મારા મૂળ ધરાયની, આજ મારી વાલીભાઈના આજ થાપડાની મોંગલ બોલે હો. મારા રામ ભુવાનો વ્યવહાર આજ કદાચ મારા રામ ભુવાએ કદાચ મને વાલીભાઈના કાપડાની મોંગલને તો કદાચ પાંચ આંગળીના ટેરવા બાળ્યા હોય ને, હશે નહીં હોય, આંગળીઓ ટાસી ટાસીને કદાચ આજ મારી વાલીબાઈના આજ કાપડાના ધર્મને મારી મોંગલને તો કદાચ જમાડી હશે ને. અને જેથી મારા બની જાવ ને, અને જો કદાચ કોઈને હું પણ પાવર આવી જાય કે આ કાંઈ અમે કર્યું છે, આ લીલા પીલા ફરવી છે ને, એ એક માતાજીની દિયાથી જ ફરવી છે ભાઈ. અને કોઈને હું પણ પાવર આવે અને મારી મૂળ ધરાયની મારી વાલીબાઈના કાપડાની મોંગલ બોલે હો, હાથમાં વાટકો લઈ અને જો ભિખારી ઘોડે ભીખ ન મંગાવું ને તેથી તો મૂળ ધરાઈના ઝાડવે બેઠેલી મારી મોંગલ નો હોય બાપ. જોજો આ મારી મેળાની મોગલ બોલે રૂડાઈ બોલ. મારી વસ્તી મારા કયામાં રેજો, જેથી મારા કયામાં નો રહ્યા ને તેથી મોંગલ બોલે હો. એ તો હાથમાં વાટકો લઈ ભિખારી ખોલે ભીખ મંગાવે મારી ના. જોજો હાલ મારી માથે ભરોસો રાખો ને, અને મારી વાલીભાઈની મોગલ એટલું બોલે મારી મૂળ ધરાઈના ઝૂપ જાળવે હો. એ આપની મારી પાસે જેમ તારા સમકે ને એમ જો તમારા તારા નો સમકાવી દઉં ને તમારા જીવનની માલિપા, તેથી તો વાલીબાઈ નું ધર્મ મારી મોગલ નો હોય બા. એ મારા વાલા વાલા, એ મારા વાલા વિહામાં.